પાંચસોનું બંડલ આપવાના નામે મહિનાના દાગીના પડાવનાર અમદાવાદના ત્રણ ઠગને ક્રાઇમ બ્રાન્ચે પાણીગેટમાંથી ઝડપી પાડ્યા હતા. Vadodara ના પાણીગેટ વિસ્તારમાં એક રિક્ષામાં કેટલાક શંકાસ્પદ શખ્સો રહ્યા હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ જણાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી સોનાનો એક વેડલો અંદાજે દોઢ તોલા મળી આવ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન ત્રિપુટીએ ગઈ તારીખ ત્રીસમી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાને નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠકી લીધો હોવાની વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને એક સાગરીત પણ સામેલ હોવાથી પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે. નામ રાહુલ ધનાભાઈ રાઠોડ, ખોડિયારનગર ત્રણ, સરદારનગર, અમદાવાદ; મહેશ હરિભાઈ સોલંકી, સૂતર કારખાના પાસે, નરોડા, અમદાવાદ અને પૂનમ રાજુભાઈ રાઠોડ, ભરવાડવાસ, કુબેર ભવન, અમદાવાદ હોવાનું ખુલ્યું હતું. જે પૈકી રાહુલ અગાઉ ચીલ ઝડપના કેસમાં તેમજ પૂનમ ઠગાઈ સહિતના જુદા જુદા છ ગુનામાં પકડાયા હતા. ટોળકીએ ગઈ તારીખ ત્રીસમી જુલાઈના આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠકી લીધો હોવાની વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાથી પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે.